વહાલા ભક્તજનો, જય શ્રી કૃષ્ણ. ભક્તજનો, આ નારાયણ કવચનો નિત્ય પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી ગંભીર રોગ, ભય, સંકટ, ભૂત, પ્રેત, પિશાચ, ડાકિની, શાકિની અને ગ્રહોના બંધનથી મુક્તિ મળે છે. આધિ, વ્યાધિ અને ઉપાધિથી મુક્તિ મળે છે. કોઈ અણધાર્યા આવેલા સંકટથી પણ મુક્તિ મળે છે. તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે અને ઘણા સમયથી અટકેલા તમારા કાર્યો સિદ્ધ થાય છે. મિત્રો, આ વિડીયોમાં અમે આ નારાયણ કવચ ગુજરાતીમાં અનુવાદ કરી આપને દર્શાવેલ છે. આ નારાયણ કવચનું અનુવાદ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેને કોપી કરી તમે લઈ શકો છો. વિડીયોને આગળ જોતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. જ્યારે કોઈ પણ પ્રકારનો ભય આવે ત્યારે સ્નાનાદિક ક્રિયાથી પવિત્ર થઈને એકાગ્ર ચિત્તથી શ્રી હરિના સ્મરણ સહિત નારાયણ કવચનો પાઠ કરવો. નારાયણ કવચ નામનું આ કવચ દેવોના પુરોહિત વિશ્વરૂપે ઇન્દ્રને રક્ષણ માટે કહ્યું હતું. ઇન્દ્ર આ નારાયણ કવચ રૂપી બખ્તર પહેરીને વત્રાસુર સામે લડ્યા હતા અને વિજયી નીવડ્યા હતા. શ્રીજી મહારાજે આ કવચનો પાઠ કરવાની યાજ્ઞા પોતાના આશ્રિતોને શિક્ષાપત્રી શ્લોક 85માં કરી છે. આ કવચ મંત્રના વિશ્વરૂપી ઋષિ ત્રિષ્ટુપ તથા અનુષ્ટુપ છંદ છે. શ્રી નારાયણ તેના દેવતા છે. આવા સ્તોત્રનો હું મારા સમગ્ર ઉપદ્રવની શાંતિને અર્થે જપ કરું છું એવો સંકલ્પ કરી પોતાને પ્રિય એવા ઈષ્ટદેવના સ્વરૂપનું ધ્યાન કરવું અને ત્યારબાદ નીચેના નારાયણ કવચ મંત્રના પાઠ યથાશક્તિએ કરવો. શ્રી નારાયણ કવચમ મંત્ર. અણિમાદિક આઠ સિદ્ધિવાળા અને શંખ ચક્રાદિ આયુધો ધારણ કરનાર શ્રી હરિ ભગવાન કે જેમણે ગરુડ ઉપર વિરાજમાન થઈ હાથીનું મગરથી રક્ષણ કર્યું હતું, તે ભગવાન મારી સર્વ પ્રકારે રક્ષા કરો. મત્સ્ય અવતાર ધારણ કરનાર ભગવાન મારી જળમાં રક્ષા કરો. બટુક વેશ ધારણ કરનાર વામનજી ભગવાન મારું પૃથ્વી પર રક્ષણ કરો અને ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. ભયંકર અટહાસ્યથી દિશાઓને ગજવનાર હિરણ્ય કશિપુ જેવા દૈત્યોના શત્રુ અને સર્વસમર્થ એવા નૃસિંહજી ભગવાન મારું જંગલમાં તથા યુદ્ધમાં રક્ષણ કરો. પોતાની દાઢ વડે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન મારી માર્ગમાં રક્ષા કરો. પરશુરામ ભગવાન પર્વતના શિખરોમાં મારી રક્ષા કરો અને લક્ષ્મણ તથા ભરતજીના મોટા ભાઈ રામચંદ્ર ભગવાન મારી પ્રવાસમાં રક્ષા કરો. નારાયણ ભગવાન અભિચાર, ઉગ્ર ધર્મ, તથા આળસ પ્રમાદથી મારું રક્ષણ કરો. ઉન્માદથી થતા ગર્વથી નર ભગવાન મને બચાવો. દત્તાત્રેય ભગવાન પરમાત્માના સ્વરૂપનું વિસ્મરણ રૂપ થવા રૂપ દોષથી મારું રક્ષણ કરો. અને સાંખ્યશાસ્ત્રના આચાર્ય કપિલ ભગવાન કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર ભગવાન કામદેવ થકી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન માર્ગમાં જતા દેવતાના અનાદર રૂપ અપરાધથી મારી રક્ષા કરો. દેવર્ષિ વર્ય નારદજી ભગવાનની ભક્તિ કરવામાં થતા અપરાધથી મારી રક્ષા કરો. કુર્માવતાર શ્રી હરિ ભગવાન નરકથી મારી રક્ષા કરો. રોગજનક કુપથ્ય ખાવાથી થતી પીડાથી ધન્વંતરી ભગવાન મારું રક્ષણ કરો. ભૂખ, તરસ, શીત, ઉષ્ણ, માન, અપમાન આદિ દ્વંદ્વથી થતા ભયમાંથી ઋષભદેવ ભગવાન મારી રક્ષા કરો. યજ્ઞ અવતાર ભગવાન લોકાપવાદથી મારું રક્ષણ કરો. બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થતા ઉપદ્રવમાંથી મારી રક્ષા કરો. ક્રોધરૂપી સર્પથી શેષ નારાયણ મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાન થકી મારી રક્ષા કરો. પાખંડી લોકોથી બુદ્ધ ભગવાન મારું રક્ષણ કરો. અને ધર્મની રક્ષા માટે અવતાર ધારણ કરનાર કલ્કી ભગવાન કળિયુગના દોષોથી મારું રક્ષણ કરો. ગદાધારી કેશવ ભગવાન મારી પ્રાતઃકાળમાં રક્ષા કરો. મોરલી વગાડનાર ગોવિંદ ભગવાન મારી સંગવ કાળમાં રક્ષા કરો. શક્તિ સાંગને ધરનાર નારાયણ ભગવાન પૂર્વાહન કાળમાં મારું રક્ષણ કરો. અને ચક્રધારી વિષ્ણુ ભગવાન મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. ધનુષ્યધારી મધુસૂદન ભગવાન અપરાહન કાળમાં મારી રક્ષા કરો. ત્રણ ધામ જેના છે એવા માધવ ભગવાન સાયંકાળમાં મારી રક્ષા કરો. ઋષિકેશ ભગવાન ઇન્દ્રિયોના સ્વામી પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન અર્ધરાત્રિ પર્યંત તેમજ મધ્યરાત્રિ કાળમાં મારું રક્ષણ કરો. શ્રી વત્સનું ચિહ્ન જેને છે એવા લક્ષ્મીકાંત ભગવાન પાછલી રાત્રિમાં મારું રક્ષણ કરો. તલવાર ધારણ કરનાર જનાર્દન ભગવાન અરુણોદયના આરંભમાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન સંધ્યા સમીપ કાળમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન પ્રભાતમાં મારી રક્ષા કરો. પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ ધારવાળા અને ભગવાનની પ્રેરણાથી ચારે તરફ ફરનાર હે સુદર્શન ચક્ર, જેમ અગ્નિ પવન સાથે મળીને ઘાસને બાળે છે, તેમ તમો મારા શત્રુ સૈન્યને બાળી નાખો, બાળી નાખો. વીજળી જેવા તણખા ફેલાવતી હે કૌમુદકી ગદા, તું ભગવાનને વાલી છે તો મારા યક્ષ, રાક્ષસ, ભૂત, બાળગ્રહ વગેરે શત્રુઓનો ભાગી ભૂકો કરી નાખ, ભૂકો કરી નાખ. વેદ મૂર્તિ સમર્થ ગરુડજી અને વિશ્વક્સેન સર્વે સ્થળે રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો, તેમના દિવ્ય નામ સ્વરૂપો તથા તેમના વાહનો, આયુધો અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન અને પ્રાણનું સર્વ આપત્તિ થકી રક્ષણ કરો. સમગ્ર જગત ભગવાનનું શરીર છે અને તેમાં ભગવાન શરીર રૂપે રહ્યા છે, તેથી ખરેખર સમગ્ર જગત ભગવાન રૂપ જ છે. આવા સત્ય જ્ઞાનથી અમારા સર્વ ઉપદ્રવો નાશ થાઓ. પ્રલય અવસ્થામાં સઘળું જગત સૂક્ષ્મ રૂપે ભગવાનના તેજમાં લીન થઈ જાય છે, ત્યારે ભગવાન એકલા જ ભાસે છે અને તે જ ભગવાન ફરી સૃષ્ટિ સમયે ભૂષણ, આયુધ, નામ, રૂપ તથા જડ ચેતન શરીરને પોતાની માયા વડે ધારણ કરે છે. આવું સત્ય જ્ઞાન મને છે. માટે સર્વજ્ઞ ભગવાન પોતાના શરીર રૂપી સર્વ વસ્તુમાં રહી સર્વ સ્થળે નિરંતર મારું રક્ષણ કરો. અંતમાં મહાતેજસ્વી નૃસિંહજી ભગવાન સર્વ દિશામાં, સર્વ સ્થળમાં તથા શરીરની અંદર અને બહાર મારું રક્ષણ કરો. ઇતિ શ્રી નારાયણ કવચ સંપૂર્ણમ. આ નારાયણ કવચનો પાઠ કરનાર સર્વ ભયથી મુક્ત થાય છે અને તેના સર્વ મનોરથો સિદ્ધ થાય છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં વિશ્વરૂપે ઇન્દ્રને કહેલ આ નારાયણ કવચ સંપૂર્ણ થયું.